કચ્છમાં એનએસયુઆઈ દ્વારા અનોખો વિરોધ. શિક્ષક ભરતી નહીં કરાતા અનોખો વિરોધ. મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રાંગણમાં હવન કરીને કરવામાં આવ્યો વિરોધ. ભગવાન શંકર સદબુદ્ધિ આપે એ માટે પ્રાર્થના સાથે હવન યોજાયો. અનેક રજૂઆત છતાં ભરતી નહીં થતા એનએસયુઆઈના આગેવાનોએ સરકાર સામે વિરોધ નોંધાવ્યો.
આજરોજ કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી ખાતે ઓમ હવન કરી ભગવાને સદબુદ્ધિ આપે શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને, તે માટે ઓમ હવનનું કરવામાં આવ્યો. કારણ કે વિદ્યાર્થીઓના હિત માટે વારંવાર રજૂઆત કરી છે કે શિક્ષણની ભરતી કરો, પરંતુ વારંવાર વિરોધ પ્રદર્શન, વારંવાર રજૂઆત કરવા છતાં સરકારનો પેટનું પાણી નથી હલતું, સરકારને કોઈ પડી નથી વિદ્યાર્થીઓની. ત્યારે આજરોજ શ્રાવણ મહિનાની શરૂઆતમાં અમે સૌ વિદ્યાર્થીઓ સાથે મળી ભગવાન શંકરને પ્રાર્થના કરી છે અને હવન કર્યો છે કે હવે ભગવાન સરકારને સદબુદ્ધિ આપે અને ઝપા જેમ બને એમ વહેલી તકે શિક્ષકોની ભરતી કરે અને ખાસ કચ્છ વિસ્તાર માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતી માટે માત્ર ને માત્ર સરકાર લોલીપોપ જ આપી રહી છે. ત્યારે સરકાર અને તમામ ધારાસભ્યોને પણ હું કહેવા માંગુ છું, જો તમે વિદ્યા કચ્છના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની ભરતી ના કરાવી શકતા હોય તો તમને બધાને રાજીનામા આપી દેવા જોઈએ.